એ રામ રામ મિત્રો. મિત્રો, હું ભાનુભાઈ જોશી જામનગરથી અને BHANU DADA sixteen મારી ચેનલ તમને યાદ છે ને? માયા મોટી મોહિની, જેના લોઢાના ગાળા, હાંગો કે હલવાણા, કાંઈક ઉપર ને કાંઈક પાળા. મિત્રો, આની પાછળ એક કથા છે એ કહું, પણ પહેલાં હું તમને કહી દઉં, ગઈકાલે મેં માણસ જાતના છ શત્રુઓની વાત કરી હતી: કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા અને મત્સર. એમાં ઈર્ષાની વાત કરી હતી. આજે હું લોભની વાત કરવાની. આ પહેલાં બે પંક્તિ હું બોલ્યો ને એમાં હાંગા નામનો એક માણસ હતો, એ ઘોડા ઉપર જતો હતો અને હાંકડી નહેર આવી તો આગેથી એને કંઈક સોનાની વસ્તુ પડી હોય એવું દેખાણું. એટલે ઘોડી ઉપર દરરોજ એ બેસતો ને એને એને ભરોસો, એટલે એ ઘોડી ઉપર બેઠા બેઠા એ વસ્તુ લેવાની એણે એક પગ ઊંચો કરીને ટ્રાય કરી. એમાં ઘોડી ભડકી, ઓલી વસ્તુ વસ્તુ ઠેકાણે રહી, પણ આનો પગ પેગડામાં ગરી ગયો અને અને ઘોડી ભાગી ઢળાતી ગઈ, છોલી નાખ્યો આને, માન માન નીકળો. એટલે એણે કીધું કે માયા મોટી મોહિની, જેના લોઢાના ગાળા, હાંગો કે હલવાણા, કાંઈક ઉપર ને કાંઈક પાળા, અડધા ઉપર ને અડધા હેઠા. ટૂંકમાં લોભ છે ને એ બહુ ખરાબ વસ્તુ છે. લોભ પૈસા હોવા છતાંય ન વાપરે ને લોભ કહેવાય. કરકસરી લોભ નથી, લોભ એ કરકસર નથી. તમારે જ્યાં જરૂર હોય ત્યાં એટલા પૈસા વાપરવા તમારી હેસિયત પ્રમાણે, એને કરકસર કહેવાય. અને તમારી પાસે ફૂલ પૈસા હોય છતાંય તમે એકેય પૈસો ન વાપરો અને દુઃખી થાઓ, ખાવ નહીં, પીઓ નહીં, પૈસા ભેગા કરી રાખો, તો એ લોભ કહેવાય. એક દાદા રજવાડામાં નોકરી કરતા ને પછી આઝાદી આવી ને આઝાદી આવી પછી જાતા જાતા રાજાએ એને છેલ્લે સો સોનાની અશરફી ભેટમાં આપી. એને એવી રીતે નીતિથી કામ કર્યું હતું. એટલે દાદાના છોકરા છાબરા બધા હતા, પણ દાદાનો જીવ એવો ને કે એણે એ અશરફી ફળિયામાં ખાડો કરી અને દાટીને માથે ઢાંકણું દઈ દીધું. પછી રોજ સવારમાં ઢાંકણું ખોલીને અશરફી ગણે એ કે ઓછી નથી થઈ ને, રોજ ગણે રોજ ગણે. એમાં બે પાંચ વર્ષ વયા ગયા પછી કોક જાણ ભેદું નીકળો ને બધી અશરફી રાતનો ચોરી ગયો.
બાપા હવારમાં માથા પછાડવા માંડ્યા એટલે એના મોટા દીકરાએ કીધું, શું થયું? તો કે આપણી અશરફીઓ કોક ચોરી ગયું. એ કે અશરફી તમે દાટી હતી, એ દાટી હતી, એમાં એ અશરફી આપણે શું કામની હતી? તમારે તો ગણવાનો સવાલ છે ને, રોજ ઉઠીને ગણતા ને પાછા નાખી દેતા. તમારે ગણવાનો અહંગ્રો લાગતો હોય તો ખો કાંકરા નાખીને અંદર ઢાંકણું બંધ કરી દો ને સવારમાં ઉઠીને ગણી લેવા. અશરફી હતી ને દાદા, તો એ એ કાંકરા બરાબર જ હતી. એટલે આવું છે, ઘણા માણસો બહુ લોભી હોય, મરી જાય પણ લોભ ના છોડે અને પછી વાહે મૂકતા જાય. એટલે છોકરા ઉઠલ થાય, દારૂ પીએ, જુગાર રમે, અવળા ધંધા કરે અને છોકરા વાપરે ને પછી એના છોકરા વાપરે, બાકી પોતે પેટમાંય ન ખાય, બીજાને ખાવાય ન દે. એક ભાઈ તો વળી લોભીઓને પાછો વાતોય કેવી કરે ખબર? એ કે અમે એક ટબુડી દૂધ લઈ ભાઈ, તમારી જેમ કોથળીયું કોથળીયું ન લઈ, તો તો કોઈ દી બે પાંદડે ન થાય. એક ટબુડી દૂધ લે એટલે સવારમાં આખું ઘર ચા બનાવીને પીએ, પછી થોડુંક એમાંથી છોકરાઓને પાવા હાટું રાખીએ, વળી કોઈ મહેમાન આવે તો પાછો ચા બનાવી એક ટબુડી દૂધની. અને એમાં એ કે ટબુડી પડી હોય ને કોઈનો પગ લાગી જાય ને ઢોળાય તો આખા ઘરમાં રેલમ છેલમ થઈ જાય. શાબાશ મારા દીકરા, મેં કીધું. એટલે લોભિયાનું આવું છે. લોભ વસ્તુ એવી છે કે તમારો જીવ જોખમમાં મૂકી અને તમે પૈસા હાટું કે સોના હાટું કે ગમે એના હાટું તમે મરો છેવટ લોભ કરતાં કરતાં. એક વાર્તા મને યાદ આવે છે કે લોભિયો માણસ, એટલો બધો લોભિયો માણસ કે એ પાણીનો રોટલો ખાઈ લે, છોકરાઓને એવું ખવડાવે, પોતાના પગરખા ચાર ચાર વર્ષ સુધી બદલાવે નહીં, જરાક તૂટે તો મોચી પાસે હાંધાઈ આવે, તળિયા નાખાય, નવા ના લે. એક વખત તો હદ થઈ ગઈ. પછી પછી મોચી પાસે ગયેલો, મોચી કે હવે આમાં હંધાય એમ નથી, અને તમે કહો તો ચામડાનું પડીકું વારીને એમાં અંદર નાખી દો. આ ભાઈ કે તું ગમે એમ કરે એને મને હાંધી દે. એટલે ઓલાએ જેમ તેમ કરીને ચામડું ચોંટાડીને હાંધી દીધા ને એ પહેરી ને રખડતો તો એમાં પગમાં જોરદાર દાણ પડ્યો, નીંદર ના આવે. સાંજે હાલવા જાય તો બાંકડે બેઠો હોય, ભાઈબંધ બાજુમાં બેઠો હોય, પગરખા કાઢી નાખવા પડે એટલી બળતરા થાય.
એમાં એક દી ઊભો થવા ગયો એનો ભાઈબંધ અને ઓલા દુખતા પગ ઉપર પગ આવ્યો અને રાળ ફાટી ગઈ. એ કે શું થયું તમને? તો કે આ પગરખું. એટલે પણ પગરખા બદલાવો ને. તો કે તેલ પીવા ગયું તારું પગરખું, એમ કરીને પગરખાનો ઘા કર્યો. હવે જોગાનું જોગ બાજુમાં વાડી પ્લોટ છે કે કોઈની રસોડું હોય છે, રસોડું હાલતું હતું, દાળ ઉકળતી હતી, દાળમાં પગરખું પડ્યું. ત્યાં તો ઓલો રસોઈ આવ્યો, એ કે તેલ પીવા નહીં દાળ પીવા, આમ જોઈ લ્યો આ કોથમરી વળી દાળ પીએ. ઓલા કે શું છે? તો કે આ પગરખું કોનું છે? પગરખું મારું. તો કે તારું છે પણ મારી દાળમાં પડ્યું એમ ગમે ત્યાં ઘા ન કરાય. તો કે પણ હવે ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગઈ ને ક્યાં કરતા, આખી નાચની દાળ બગડી, રૂપિયા બે હજાર દે, ન કરે ઓલો હમણાં એનો આગે મારી મારીને તોડી નાખશે. હવે એક પગરખું હંધાવાનું તો યાર રહ્યું, બે હજાર રૂપિયા દેવા પડ્યા. વળી પાછા બે હજાર દીધા એટલે ખીચ ચડી. હાલતા હાલતા હવે આ પગરખું ન જોઈએ એમ કરીને બજારમાં ઘા કર્યો. હવે ઘા કર્યો ને એમાં એક પોલીસ અફસર હાલ્યો જતો હતો, એના જડબામાં આવ્યો બરાબર, અને ખારો થયો. અંદર આવ્યો, આ પગરખું કોનું? તો કે મારું. કોણે ઘા કર્યું? તો કે મેં ઘા કર્યું. કાં? તો કે નથી જોતું. નથી જોતુંનો દીકરો થામાં મારું હોબળું તોડી નાખ્યું, હાલ જેલમાં. બોલો કે ભાઈ સાહેબ મૂકી દો ને. અરે હમણાં સાહેબમાં લઈ જાઓ, દંડાવારી કરે. તો કે ભાઈ સાહેબ તમે કહો તો પાંચ હજાર રૂપિયા દઈ દે, જવા દઉં. પાંચ હજાર રૂપિયા દઈ દીધા. પછી ખીજાણો એ એકદમ કે આનો ઘા ન કરાય. ગામમાં તળાવ હતું, એ તળાવમાં નાખી આવ્યો. તળાવમાં નાખ્યું એટલે એ તળાવમાંથી આખા ગામમાં પાણી જતું હતું. હવે એનું પગરખું પાણીની લાઈનમાં હલવાઈ ગયું અને ગામમાં પાણી આવતું બંધ થયું. એટલે બધા એ પંચાયતવાળા અને એને બધાએ ખોદ્યું ને ખોદ્યું તો હવે લાઈન આડું પગરખું આવી ગયું. બે ચાર જણા ઓળખી ગયા તો ઓલા ભાઈનું પગરખું. ગયા એની ઘરે, એ કે આ પગરખું? તો કે તો મારું છે. તમને ક્યાંથી? તો કે તળાવમાંથી. તો કે તળાવમાં તમે શું કામ કાઢી આવ્યા? અરે કાઢી આવ્યાનો દીકરો થામાં, આ ચાર દી થયા ગામમાં પાણી આવતું નથી, હાલ દંડ ભર દે, દસ હજાર રૂપિયા દંડ ભર દે, ચાર દી થયા ગામ તરસું રહ્યું હતું એના, નકર હમણાં પોલીસ કેસ કરીને ઉપાડી જાય.
દસ હજાર રૂપિયા દંડ દીધો. કેટલામાં પડ્યું પોગરકું તમે જુઓ. લોભિયા હોય ને એનું ધન આવી રીતે જાય, પણ પેટમાં ન ખાય. એટલે આવું છે હાંગો કે હલવાણા, કાંઈક ઉપર ને કાંઈક પાડા.